હાલો મિત્રો, આજે આપણે આવી ગયા છે ખાડીવાળી ખોડિયારમાં. તો ચાલો અંદર અને દર્શન કરશું. વિડીયોને પૂરો જોવા વિનંતી અને નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવા વિનંતી. તો ચાલો આપણે અંદર જઈશું. ભવ્ય અને કુદરતી રમણીય સ્થાનના દર્શન કરશું આપણે મા ખોડિયારમાંના. મંદિરનો ટાઈમ પૂરો થઈ ગયો, અત્યારે બંધ થઈ ગયું છે, પણ આપણે અંદરથી દર્શન જોશું. દર્શન કરી અને આગળ બીજા મિત્રોને પણ શેર કરો અને દર્શન કરાવો અને કોમેન્ટમાં જય ખોડિયારમાં લખજો. હવે આપણે ગાત્રાળમાંના દર્શન કરશું. તો જય ગાત્રાળમાં કોમેન્ટમાં લખજો. હવે આપણે શીતળામાના દર્શન કરશું. કોમેન્ટમાં જય શીતળાઈમાં લખજો. અહીંયા 5 મંદિર છે, જે પાંચે પાંચ મંદિરના તમને દર્શન કરાવશે. હવે અહીંયા ગણપતિનું પણ મંદિર છે, તો આપણે ગણપતિના દર્શન કરશું. જય ગજાનંદ ગણપતિ બાપા.
જય ગણપતિ.
હવે આપણે બજરંગબલીના દર્શન કરશું. જય હનુમાનજી. હવે આપણે ભોલેનાથના દર્શન કરશું. જય શિવ શિવ શંભુ.
તો મિત્રો, ભક્તો, આપણે 5 મંદિરના દર્શન કર્યા. તમને કેવું લાગ્યું કોમેન્ટમાં જણાવજો અને કોમેન્ટમાં જય માતાજી લખજો અને નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો. આવા જ વિડીયા ભક્તિભાવના જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો.